જાણીતા ઉદ્યોગપતિ અને આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન કુમાર મંગલમ બિરલાને પ્રતિષ્ઠિત બિઝનેસ આઇકોન ઓફ the year પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ પુરસ્કારના સન્માન તેમજ એક ઇવેન્ટ દરમિયાન પ્રદાન કરવામાં આવ્યું હતું, જે ભારતના સૌથી મોટા અને પ્રભાવશાળી બિઝનેસમેન સમારોહનું એક માનવામાં આવે છે. આ ઇવેન્ટમાં દેશભરમાં અગ્રણી ઉદ્યોગપતિઓ અને બિઝનેસમેન નેતાઓ એક મંચ પર એકત્રિત થયા હતા, જેમાં કુમાર મંગલમ અને બિરલાના સિદ્ધિઓને ખાસ કરીને ઉજાગર કરવામાં આવી હતી. કુમાર મંગલમ બિરલા એક એવા નેતા તરીકે જાણીતા છે, જેમણે આદિત્ય બિરલા ગ્રુપને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડ્યો છે. તેમના નેતૃત્વ હેઠળ આ ગ્રુપે સિમેન્ટ, ટેક્સટાઇલ, ટેલિકોમ અને ફાઇનાન્શિયલ સેવાઓ જેવા વિવિધ ક્ષેત્રોમાં પોતાની મજબૂતાઈ હાજરી નોંધાવી છે. આ પુરસ્કાર તેમના અસાધારણ નેતૃત્વના નવીની અને વિચારસરણીને ભારતીય ઉદ્યોગ જગતમાં તેમના અમૂલ્ય યોગદાનની સાક્ષી આપે છે. તેમણે ન માત્ર પોતાના ગ્રુપને વૈશ્વિક સ્તરે સ્થાપિત કર્યું, પરંતુ ભારતીય અર્થતંત્રને મજબૂત કરવામાં પણ મહત્વની ભૂમિકા ભજવી છે. આ પુરસ્કાર સમારોહ દરમિયાન કુમાર મંગલમ પર બિરલાએ પોતાના મંતવ્યમાં વૈશ્વિક અર્થતંત્રને ઝડપથી બદલાતી ગતિશીલતા પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આજના સમયમાં ભારતીય કંપનીઓને ટેકનોલોજી, ટકાઉપણું અને નવીનતા પર પણ ધ્યાન કેન્દ્રિત કરીને આગળ વધવું જોઈએ. તેમનું વિઝન એ છે કે ભારત એક વૈશ્વિક આર્થિક શક્તિ તરીકે ઉભરી આવે છે અને આ માટે તેમણે યુવાઓને પ્રોત્સાહન કરવા પણ ભાર મૂક્યો હતો. તેમના પર વિચારોએ ઉપસ્થિત લોકોમાં ઊંડી છાપ હતી. આ સન્માન મેળવ્યા બાદ કુમાર મંગલમ બિરલાએ આ પુરસ્કારને તેમની ટીમની સખત મહેનત અને સમર્પણનું પરિણામ ગણાવ્યું હતું. આ સિવાય તેમણે વધુમાં કહ્યું કે આ સિદ્ધિ તેમના માટે એક પ્રેરણા છે, તેમના ભવિષ્યમાં વધુ સારું કામ કરવા માટે પ્રોત્સાહન કરશે અને પુરસ્કાર તેમની વ્યક્તિગત સફળતા ઉપરાંત ભારતીય બિઝનેસ જગતમાં તેમની પ્રભાવશાળી હાજરી અને દીર્ઘકાલીન પ્રભાવનું પ્રતીક રહેશે.